જય શ્રી કૃષ્ણ, જય માતાજી યુટ્યુબ ફેમિલીને. I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો અમે જવાના છીએ વાડીએ, તો બ્લોગમાં તમે ઠેઠ સુધી બનાવી રહેજો. મિસ્ટર આવી ગયા છે. તો હવે જો એ કપડાં બદલીને હવે અમે જવું વાડીએ. તો આપણે જો ઠેલી બેલી તૈયાર કરી લીધી છે. હવે સ્વિચ ઓફ કરી નાખી, લાઈટ ને બધી ઓફ કરી નાખી, નકર બિલ વધારે આવશે. હાલ્યો આ ગાડી મારા તરફથી.
અમારે અહીંયા લાશ કાઢવાનો રિવાજ છે, તે હું લાશ કાઢી લઉં.
આ અમારા ગામની નદી છે. બહુ વરસાદ પડ્યો નથી એટલે પાણી ઓછું છે, એટલે ને એટલું બારે માસ રહે છે. હા, ખેતરમાં કામ કરે છે બધા માણસો. જો નાનું એવું છોકરું તમે જોઈ શકો છો. બધા કે છોકરા માંદા પડે, માંદા પડે, આને ક્યાં માંદા પડે જો તો. મને પૂછાવો. આ બેનને ડર છે કે હું પડી જાય એમ. એટલે એના હસબન્ડ પકડીને બેઠા છે પોતપોતાને. જો આને ડાર કહેવાય, તમે કેજો કોમેન્ટમાં. જો ખેતરમાં હળ હાલવા મળ્યા છે. હાથી હાલે છે? હા, એ હાથી હાલવા મળ્યા છે.
આ હાથી જેવો ખટારો મોર થયો છે. આ બીજો હાથી મોર થયો છે. આ બે ખટારા મારા જ છે. મેં છે ને દાન કરી દીધા, કારણ કે મારે નાનું એવું ઘર, એમાં મારે બે ટેમ્પાને ક્યાં હાસવવા, એટલે મેં વેચી નાખ્યા.
તો આ આવી ગયો છે અમારો વાડીનો ગંધારો કેળો.
Oh my God.
આ કેળામાં એકવાર અમે પડવાના હતા.
What?
પડાતા નતા હો, પણ પડવાના હતા. હા.
તો જો બધાના ખેતરમાં સરસ મજાનું વણ થઈ ગયું છે. આ દાદા જો ગાડી લઈને ઊભા છે છાંયડે, એને તડકો લાગ્યો ને એટલા માટે.
આ બધી જમીન મારી છે.
What?
પણ મેં બધાને ફાર્મે વાવા દીધી છે. તો આપણે જે વણ વાવ્યું હતું એ વાડી આવે છે, આવી ગઈ જો. અરે રો, અમારે મીઠી મીઠી નો છોટી જાય તારું.
What?
ઓલું આપણું મકાન છે બે માળિયું, તમને દેખાતું જ હશે.
Oh. No.
આ અમારું વણ છે, આ બે માળિયું મકાન છે.
Oh my god.
આપણું જો સરસ મજાનું વણ થઈ ગયું છે. આ આખું ખેતર મેં એકલી થઈને નીંદું તું.
Oh my god.
હા, સાચી વાત છે. ત્યારે અવડો માંડ કપાસ થયો છે.
Yes?
દવા ભી મેં જ છાંટી હતી.
Oh my god.
અમારા મિસ્ટર જો ઠેલી લઈને જાય છે ઘીવડા ઉતારવા. ઈ તો કામ કરે જ ને, કેમ કે આ એટલું બધું નીંદુ મેં એકલી તો ખાલી એક ઘીવડા નું ઉતારી દે. તો ખેતરમાં જો હજી ગારો હજી આવેલો નથી. જો ફૂલડા બી આવવા મળ્યા છે, કોકડો આવવા મળ્યા છે. દવા છાંટવી કે નહીં તમે કોમેન્ટમાં કહેજો. તો સરસ મજાનું વણ થઈ ગયું છે. આ ખડ પાછું થઈ ગયું છે એટલે 50 દાળી અમારે પાછા મૂકવા પડશે.
Oh my god.
જેને દાડી આવવું હોય એ કોમેન્ટમાં કહેજો કે મારે દાડી આવવું છે.
Yes?
તો આગળ કોઠીમડાના વેલો છે. કોઠીમડા આપણે કઈ ખાતા નથી, આપણે જઈએ આપણે ઘીહોડા ઉતારવા. તમને ફૂલ દેખાતા જ હશે પીળા પીળા, એ ઘીહોડાનો વેલો છે. હા, મારા મિસ્ટરને બીક લાગે છે, વણ મોટું છે એટલે. જો આ ઘીહોડાનો વેલો છે સરસ મજાનો. યે આમાં તો જીવડા છે બાપા.
Oh my god.
તો તમને હું એક સરસ મજાની વસ્તુ બતાવવાની છું. તો અહીંયા જો નાનું એવું ગલકું છે. આ ઘીહોડા જો, ઓહો બહુ જાજા છે. ઘીહોડા હાવ નાના નાના છે એટલે કાંઈ ઉતારવા નથી. એટલે આવશું ત્યારે બીજે 2-3 દી પછી આવશું એટલે થઈ જાય સરસ મજાના ઘીહોડા. અહીંયા બહુ એવું રેવાય એમ નથી એટલે આપણે ભાગવા મળવી, કારણ કે અહીંયા નકરા જીવડા ને ટીડડા ને એવું જ છે. આમાંથી વેલો કોકે હે ને ખેહી નાખ્યો છે એટલે હુકાઈ ગયો છે વેલો જો. ઓહો હો, આ ઘીહોડો જો બાપા, ગૌઢું છે.
આમાં નાના છે જીવડા. ચીબડા ક્યાં ચીબડા? આમાં ગારો છે બહુ, એટલે મારા જો કેવા સરસ મજાના ચંપલમાં ગારો છોટી ગયો.
તો આપણને કાંઈ અહીંયાથી મળ્યું નહીં, એટલે હવે જવી છે આપણે ઘરે. તો વ્લોગ સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.